તન્મયતયા
સર્વોભિનેતો
સંસારભૂ
ઉત્તરદય મુનિમાનતોસ્મિ
કરારવિંદેન
પદારવિંદમ
મુખારવિંદે વિનિવેશયં વટસ્ય પત્ર स्य પુટે શયાનં બાલં
મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ
વાસુદેવા.
જીહવે પિબસ્વ અમૃતમે તદેવા ગોવિંદ
દામોદર માધવેતિ.
વિક્રેતુ કામાય અખિલ ગોપકન મુરારી પિતચિદમ દદ્યાદિકં મોહવશાદવ ગોવિંદ દામોદર.
માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધુગણ
કદંબા
સર્વે મિલિત્વા સમવાપ્યયો
યોગમ
પુણ્યાનિ નામાનિ પઠન
નિત્યમ
ગોવિંદ
દામોદર માધવેતિ.
સુખં શયાના નિલયે
નિત્યેપી
નામાનિ વિષ્ણુ પ્રવદંતિ
મત્યા.
તે નિશ્ચિતં તન્મયતા
મયતામ વ્રજંતિ.
ગોવિંદ
દામોદર માધવેતિ.
જીહવે સદૈવ ભજ સુંદરાણી
રાણી.
નામાનિ કૃષ્ણસ્ય મનોહરા સમસ્ત ભક્તિ વિનાશનાની
વાણી. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ સુખાવસાને ઇદમેવ
સારમ.
દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયં દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ
દામોદર
માધવે. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલ ગોપાલ ગોવર્ધન
નાથ વિષ્ણુ.
જીહવે પિબસ્વ મૃતમેતદે ગોવિંદ
દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર
માધવેતિ.
બોલો બાલકૃષ્ણ
લાલ કી જય.
ગોવર્ધન
નાથ કી જય.
ઓમ નમઃ પાર
પતે હર હર મહાદેવ.
પૂર્ણોહમ પૂર્ણોહમ પૂર્ણ સ્વરૂપોહમ સ્વરૂપોહમ.
પૂર્ણોહમ પૂર્ણોહમ હમ રામોહમ રામોહમ રામ સ્વરૂપોહમ.
રામોહમ રામોહમ રામ સ્વરૂપોહમ.
હમ કૃષ્ણોહમ કૃષ્ણોહમ કૃષ્ણ સ્વરૂપોહમ.
કૃષ્ણોહમ કૃષ્ણોહમ કૃષ્ણ સ્વરૂપોહમ.
હમ સત્યોહમ સત્યોહમ સત્ય સ્વરૂપોહમ.
સત્યોહમ સત્યોહમ સત્ય સ્વરૂપોહમ.
હમ શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદોહમ.
શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદોહમ.
હમ સુંદરહમ સુંદરહમ સુંદર સ્વરૂપોહમ.
સુંદરહમ સુંદરહમ સુંદર સ્વરૂપોહમ.
હમ ધન્યોહમ ધન્યોહમ ધર્મ સ્વરૂપોહમ.
ધન્યોહમ ધન્યોહમ ધર્મ સ્વરૂપોહમ.
હમ ધર્મોહમ ધર્મોહમ ધન્ય સ્વરૂપોહમ.
ધર્મોહમ ધર્મોહમ ધન્ય સ્વરૂપોહમ.
હમ પુણ્યોહમ પુણ્યોહમ પુણ્ય સ્વરૂપોહમ.
પુણ્યોહમ પુણ્યોહમ પુણ્ય સ્વરૂપોહમ.
હમ પ્રેમોહમ પ્રેમોહમ સચ્ચિદાનંદોહમ.
પ્રેમોહમ પ્રેમોહમ સચ્ચિદાનંદોહમ.
હમ પૂર્ણોહમ પૂર્ણોહમ સચ્ચિદાનંદોહમ.
પૂર્ણોહમ પૂર્ણોહમ સચ્ચિદાનંદોહમ.
અજ્ઞાન તિમિર
તિમિરાંધસ્ય
જ્ઞાનાંજન
જ્ઞાનશલાકયા
ચક્ષુરૌન્મીલિતો
તોયેન
તસ્મૈ શ્રી ગુરવે
નમઃ.
નમામિ. શ્રી
બાલકૃષ્ણ
યશોદો સંગ
લાલિતા
પૂતના સુપયઃ રક્ષિતાશેષમ.
બાલક.
નારાયણં નમસ્કૃત્યં નરો ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીં વ્યાસં તતો જયમુદી. બોલો બાલકૃષ્ણ
લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
દ્વારિકા. મંદિર એટલે જ્ઞાનની ઉપાસના માટેની જગ્યા. મંદિર એવું હોવું જોઈએ કે જેમાં પગ મૂકો એટલે જીવનમાં ઉત્સાહ આવવો જોઈએ, એને કહેવાય મંદિર. હતાશ થઈ ગયેલો માનવ આશાવાન બનવો જોઈએ. જીવનમાં આશ્વાસન મેળવીને ઊભો થાય એ જગ્યા એને કહેવાય મંદિર. મંદિરની સંપત્તિ હંમેશા ભગવાનની છે. એ ક્યાં વપરાવવી જોઈએ? તો કે સમાજની અંદર પ્રભુ ભક્તિ વધારવા માટે સંપત્તિનો ઉપયોગ થવો જોઈએ. જો એ રીતે નહીં વપરાતો હોય તો મંદિરમાં સંપત્તિ આપીને પણ તમે પાપના ભાગીદાર બનો છો. થોડુંક આપણને આમ વહમું લાગે કે અમે તો આપી દીધું, અમારે શું જોવાનું? પણ તે રૂપિયો આપ્યો એનાથી ઈશ પ્રેમ વધ્યો કે હરામખોરી વધી, એ તારે જોવું જોઈએ. એટલે તો ગીતામાં દાનના એ ત્રણ પ્રકાર લખ્યા છે. એટલે આજે સમાજમાં મંદિરોની સંખ્યા અસંખ્ય વધતી જાય છે. મંદિરમાં દર્શને જવાવાળા માણસોની સંખ્યા વધતી જાય છે. અને છતાંય તમે આમ ઝીણી નજરે જુઓ ને તો ભોગ જીવન નાબૂદ થતું નથી અને ભાવ જીવન થપાતું નથી. તો આ બગડી ગયેલા કાળની નિશાની છે. આમ બહુ બહુ કથા પારાયણ માણસો મંદિરમાં જાય એટલે ધર્મ વધ્યો એવું નથી, એ બધું ડોળું પાણી છે. પીવામાં ડોળું પાણી ન હાલે, એમાં ફિલ્ટર કરેલું પાણી જોઈએ. એમ એમ સરસ્વતીના મંદિરમાં પ્રાણનું પ્રસ્ફુરણ હોવું જોઈએ, નહીં કે નિરાશાના નિશ્વાસ. એટલે માનવ જીવનને મંદિર બનાવવા માટે એક પ્રેમનો ગોળો પૃથ્વી ઉપર આવ્યો. આ કલ્પના જ કેટલી હૃદયંગમ છે કે આવડું મોટું વિશ્વ સંભાળવા વાળો વિશ્વંભર, સૂર્યચંદ્રના ગોળાને ધારણ કરવા વાળો વિશ્વંભર એ સગુણ સાકાર બનીને પૃથ્વીના પિંડ ઉપર આવે. આ કલ્પના જ કેટલી હૃદયંગમ કહેવાય. ભગવાનને અવતાર લેવાનો હોય ને ત્યારે દાદાજી કે ચાર પગલા પાછું હાલવું પડે. ચાર પગલા પાછા હટી જાય ને તારે અવતાર લઈ શકે.
સાડા પાંચ છ ફૂટની માં એને દોઢ ફૂટના છોકરાને તેડવો હોય ને તો એ વાંકી વળે તો તેડી શકે. ઊભી ઊભી ક્યાંક વયો આવે તો એ કઈ ઉડીને હાથમાં ન જાય. એમ આવડું મોટું વિશ્વ ચલાવવાળો વિશ્વંભર પૃથ્વીના પિંડ ઉપર આકાર લઈને આવે. આ કલ્પના જ કેટલી, ભગવાન શા માટે આવે? ઘણા લોકો કે પાપીને મારવા આવે. ના ના, એવું નથી. ગમે એવો ફોગટલાલ થડા ઉપર બેઠો હોય ને એટેક આવે ને ફટ વયો જાય, તો ત્યાંથી બેઠા બેઠા આમ ચાપ દબી હોત તો અહીં કંસને એટેક ન આવી જાય, રાવણને એટેક ન આવી જાય. ભગવાન મારવા માટે નથી આવતા, ભગવાન આવે છે એના ભક્તોને પ્રેમનું દાન. ભગવાનને આવવાના બે જ કારણ, પરિત્રાણાય સાધુનામ અને ધર્મ સંસ્થાપનાર્થાય. બસ બે જ કારણ છે, બે કારણ જ ભગવાન આવે. શા માટે આવે આ કલ્પના જ હૃદયંગમ છે. શા માટે ભગવાન આવે? તો કે યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ.
યુગે યુગે.
આમ ભગવાનને આવવાના બે જ કારણ છે. સજ્જન લોકો સમાજમાં વધે તો એને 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 પ્રેમ આપવા માટે ભગવાન આવે. પણ પછી આવે ત્યારે કઈ એવા બાવા બાજી ગયા હોય તો એ ઉખેડતા જાય. અહીંયા સરસ મજાનો ગામમાં બંગલો હોય ને શેઠ બોમ્બે રહેતા હોય તો એ કઈ બંગલો સાફ કરવાનો આવે? વેકેશનમાં બધા હગાવાલાને કુટુંબના મળવા આવે. મળવા આવે ત્યારે બંગલામાં થોડા ઘણા જાળા બાજી ગયા હોય આડાવડા તો એ જરાક સાફ કરાવતા જાય. એમ આ ભગવાન છે ને, આ એનું એનું મકાન છે સૃષ્ટિ, એમાં બધા એના હગાવાલા વધે ને તો મળવા આવે. પછી આવે ત્યારે કોઈક રાવણ ને કંસ જેવા જાળા બાજી ગયા હોય તો જરા ખંખેરતા જાય. પણ કચરો સાફ કરવા માટે ન આવે તો તો ત્યાંથી મની ઓર્ડર કરીને કોકને ન કહી દે કે બે દાડીએ રાખીને કરાવી લેજો. એના એના હગાવાલા વધવા જોઈએ તારે ભગવાન આવે. ધ્યેયની ધૂન લાગવી જોઈએ, એક વિચાર, એક આચાર ને એક ઉચ્ચાર, ત્યારે ભગવાન આવે. અને હમણાં તો નહીં આવે હો, કોક વાટ જોઈને બેઠું હોય તો, કારણ કે પાંચ હજાર વર્ષ પહેલા જ આવી ગયા અને જે દવા કરવી હતી કરતા ગયા અને વાંહે એક ટીકડી આપતા ગયા કે ફરી વાર સમાજમાં તકલીફ થાય તો આ ટીકડી લેજો, અને ટીકડીનું નામ શ્રીમદ ભગવદ્ ગીતા.
આપણે વાડીઓમાં રહેતા હોય ને માડીને રાતે કોલેરા થઈ જાય ને, તો પછી આપણે ગામમાં જ ડૉક્ટર લઈ આવી. ડૉક્ટર છે ને વાડીએ રે, બાટલા ચડાવે, રાતે અઢી વાગ્યા સુધી બેન, પછી પછી કે હવે માને વાંધો નહીં આવે, પણ જરા આમ ઉબકા જેવું લાગે ને તો આ ટીકડી આપી દેજો, હવે હું નહીં આવું. એમ એમ આ સમાજને કોલેરા થઈ ગયો ને તારે એ આવી ગયો, દવા બાટલા જે કાંઈ ચડાવવું હતું ચડાવી ગયો, અને છેલ્લે એક ટીકડી આપતો ગયો શ્રીમદ ભગવદ્ ગીતાની, કે ફરીવાર આવું થાય તો એને આપજો, હું હવે હમણાં નહીં આવું. આપણે ગામડામાં નથી આ ગાડા હોય ને એના પૈડામાં દાદા કે એડિયું ખૂટી જાય ને તારે કીસુડ કીસુડ એવો અવાજ આવે. પછી ગાડાવાળો શું કરે, ગાડા ઉપરથી હેઠો ઉતરે, તીનના સાલિયામાં થોડુંક એડિયું નાખે ને ઓલા જૂના ગાભા હોય ને એમાંથી લાંબા લાંબા લીરા કાપે, પલાળીને પછી હરિયાથી લઈ અને ગાડામાં નાખી દે એના પૈડામાં. પછી પાછો ચડી જાય ગાડા ઉપર, અવાજ આવતો બંધ. એમ એમ આ સમાજરૂપી ગાડું, એમાંથી અવાજ આવશે કીચુડ કીચુડ, તારા પાછો પોતા કરવા હેઠો ઉતરશે. શા માટે ભગવાન આવે એ કલ્પના જ હૃદયંગમ છે. એ પૂછવાનો મને તમને કોઈ હક જ નથી, કારણ કે આ આ ઘર જ ભગવાનનું છે, ગમે તારે આવે. મારા ઘરે હું રાતના બારે જાઉં, એકે જાઉં, મને કોણ પૂછે? એમ આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના, કરશો
મહેમાન છો પ્રભુના, કરશો ન મારું મારું, મહેમાન છો પ્રભુ.
એટલે આજ આજ કલ્પના જ કેટલી હૃદયંગમ છે કે આજ નંદના ઘરે પરમાનંદ પ્રગટ થયો. આજ દરિયો નદીને મળવા આવ્યો, સાગર સ્વયં નદી તક આયા, એક ગાગર મેં સાગર ભરાય. એક નાનકડી ગાગરમાં દરિયો હમાઈ ગયો. સાગર સ્વયં નદી તક આયા, ગાગર મેં સાગર ભરાયા, નંદ યશોદા કે ઘર આયા, કંસ કુટિલ કે કારાગૃહ સે.
નભ સે ચાંદ ઉતર કર
આમ આમ છે ને એ એ આવી રીતના આકાશમાંથી જેણે ચાંદો ઉતરીને આવ્યો. નભસે ચાંદ ઉતર કર આયા, એક બૂંદ મેં મેઘ સિમટકાર, અન ચૌદ ભુવન કા સ્વામી આયા, યમુના ભરને લગી ઉછાળે. આજ નંદના ઘરે પરમાનંદ પ્રગટ થયો. ગોકુળમાં એક ગોપી બીજી ગોપીને કે અલી બાવરી, મેં કૌતુક જોયું. તો કે હું કૌતુક જોયું? તો કે હું ધુસરાંગ વેળાએ નીકળીને ત્યારે નંદના આંગણામાં વેદનો સિદ્ધાંત બાળક બની નાચતો જોયો.
ઓલી દાસીએ નંદ બાબાના કાનમાં કીધું, ભૈયા લાલો ભયો હે. એ હૃદય ગોકુળની અંદર કૃષ્ણએ નંદના હૃદય ગોકુળમાં પ્રવેશ કર્યો છે. એણે કીધું, શાંડિલ્યને બોલાવો, મારા ઘરે પરમાનંદ પ્રગટ થયો. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા,
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા.
આ જીણે જીણે ચોખલીએ મેં મોતીડે વધાયા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા.
આજ આજ નંદના ઘરે પરમાનંદ અને શાંડિલ્ય આવીને કે તમારે જન્મોત્સવ નિમિત્તે સ્નાન કરવું પડે, હાલો યમુનાની કિનારે જઈ મહારાણીજીના કિનારે આવીને સોનાના પાટલા ઉપર બેસાડ્યા અને નંદ બાબાને સ્નાન કરાવી અને શાંડિલ્યએ એને નાંદી શ્રાદ્ધ કરાવ્યું અને કીધું, બાબા તમારે ઘરે દીકરો થયો, હવે તમારે દાન કરવું પડે. વ્યતિપાત હોય, સંક્રાંતિ હોય, પુત્ર જન્મ હોય, ત્યારે કરેલું દાન છે ને એ અક્ષય ગણું પુણ્ય આપે, અક્ષય ગણું પુણ્ય. પણ દાન એ જ કરી શકે જેનું આકાશ જેવું ચોખ્ખું દિલ હોય, જેને સુસંસ્કૃત જીવનની કલ્પના હોય અને ભગવાન ઉપર જેને દુર્દમ્ય વિશ્વાસ હોય ને એ જ માણસ કરી શકે. અને કમાણીમાં એક ભગવાનનો ભાગ છે. તમે વિચાર કરો, સરકારનો ટેક્સ ન ભરો તો એને કેવું નાણું કહેવાય? એને કાળું નાણું કહેવાય. તો પછી ભગવાનનો ભાગ ન કાઢો એને કેવું નાણું કહેવાય? એને કાળું નાણું ન કહેવાય, એને હળી ગયેલું, વાસ મારતું, દુર્ગંધ મારતું નાણું કહેવાય. એટલે આયા આયા છે ને નંદ બાબાને કીધું તમે દાન કરો, અને નંદ બાબા કે મારું હોય એ બધું લઈ જાઓ. ઉદારતાથી દાન આપે છે, એનાથી ધનની શુદ્ધિ થાય છે. અને ખરેખર દાન આપવા વાળો છે ને એ બુદ્ધિમાન માણસ છે, એ જમા કરે છે, કારણ કે આપ્યા પછી છે ને એને આવતા જન્મારા માટે એ જમા કરે છે, એ ખરેખર આપતો નથી. એ બુદ્ધિમાન માણસ છે, એ આવી રીતનું જમા કરે છે ભગવાન આગળ.